શ્યા મુખરજી ના બલિદાન દિવસ નિમિત્તે આજે સૌએ ભારતીય જનતા કાર્યકર્તા અમારા પ્રદેશ ભાજપના મહામંત્રી અને લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી જિલ્લાના અને મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ નરેન્દ્રભાઈ રાહુલભાઈ પ્રમુખ સૌ કાર્યકર્તાઓ આજે એમને બલિદાન દિવસ નિમિત્તે એમને પુષ્પાંજલિ અર્પી છે આપણે ધ્યાનમાં છે કે આ દેશ માટે પોતાનું બલિદાન ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ કાશ્મીરમાં જે તે વખતે આઝાદી પછી જે પ્રકારે એને વિશેષ સત્તાઓ આપવામાં આવી હતી કાશ્મીરને આખા દેશમાં એક જ પ્રકારનો કાયદો લાગુ પડે પણ કાશ્મીરમાં અલગ પ્રકારનો કાયદો લાગુ પડે અને ત્યાં જવું માટે પરમિટ લેવી પડે એક દેશ દો વિધાન નહીં ચલેગા નહીં ચલેગા એ નારા સાથે એ શ્યામાપ્રસાદ પ્રસાદ મુખર્જી અને એમની સાથેના એ રાષ્ટ્રભક્ત લોકોએ જનસંઘના લોકોએ એ સત્યાગ્રહ કર્યો અને એમાં એની ધરપકડ કરવામાં આવી અને રહસ્યમય સંજોગોમાં આજના જ દિવસે એમની ત્યાં એમનું દેહાંત થયું એ કાશ્મીરની અખંડતા માટે દેશની અખંડતા માટે એમણે પોતે પોતાનું બલિદાન આપ્યું બલિદાન નિમિત્તે આજે સૌ કાર્યકર્તાઓ એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે અમારા સૌના પ્રેરણા જનસંઘના સ્થાપક શ્યામા પ્રસાદ મુખર્જીની આજે છે હું એમને મુખર્જી વંદન કરું છું કરું છું આજે અમે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર આ દિવસને બલિદાન દિવસ તરીકે પણ અમે સૌ મનાવીએ છીએ આજે કચ્છની અંદર અમે સૌ લોકો સાથે મળી કરીને શ્યામા પ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ આપી અમારા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશનનો પણ કાર્યક્રમ મોજવામાં આવ્યો હતો અમારા સૌ માટે એમનું જીવન એક પ્રેરણા સ્ત્રોત છે સૌ કાર્યકર્તાઓને એક કાર્યકર્તા તરીકે એમના જીવનમાંથી અનેક પ્રેરણા લઈ કરીને કાર્ય કરવાની પ્રેરણા આપે છે આજના દિવસે હું એમને ખૂબ જ કોટી કોટી મારા વંદન કરું છું